નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકાના ટેક્સાસ હિલ કન્ટ્રીમાં ચોથીથી છઠ્ઠી જુલાઈના રોજ આવેલા અતિભારે વરસાદને કારણે વિનાશક પૂરથી તારાજી સર્જાઈ છે. વિનાશક પૂરના કારણે અઠ્યાવીસ બાળકો સહિત સોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. હાલ પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે ઇમરજન્સી ટીમો પૂરી તાકાત સાથે બોટ અને હેલિકોપ્ટરની મદદથી સતત શોધ કરી રહી છે. કેર કાઉન્ટીના અધિકારીઓના જણાવ્યા અનુસાર અસરગ્રસ્ત કેર કાઉન્ટીમાં કેમ્પ મિસ્ટિક અને અન્ય ઘણા સમરના કેમ્પ છે. કેર કાઉન્ટીમાં શોધકર્તાઓને અઠ્યાવીસ બાળકો સહિત ચોર્યાસી લોકોના મૃતદેહ મળ્યા છે, જેના કારણે ટેક્સાસમાં મૃત્યુઆંક એકસો ચાર થયો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ટેક્સાસના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારનું ભયાનક પૂર આવ્યું છે, જેમાં મૃત્યુઆંક એકસો ચાર થયો છે. અમેરિકન મીડિયા રિપોર્ટ મુજબ ટેક્સાસના હિલ કન્ટ્રી અને એડવર્ડ્સ પ્લેટુ પ્રદેશોમાં માત્ર ચાર કલાકમાં લગભગ ચાર મહિના જેટલો વરસાદ પડ્યો હતો. કેર કાઉન્ટી અને આસપાસના વિસ્તારોમાં દસથી પંદર ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ભારે વરસાદને કારણે ગુવાડાલુપ નદીનું સ્તર માત્ર પિસ્તાલીસ મિનિટમાં છવ્વીસ ફૂટ સુધી વધ્યું હતું, જેના લીધે પૂરથી તારાજી સર્જાઈ હતી.